ગુજરાતના વેરાવળમાં થોડા દિવસ પહેલા રૂપિયા ત્રણસો પચાસ કરોડનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હતું, જે બાદ ગુજરાત અને કેન્દ્રની વિવિધ એજન્સીને મંગળવારે મોડી સાંજે પોરબંદર પાસેના દરિયામાંથી રૂપિયા એક હજાર કરોડથી વધારેની કિંમતના હસીસ સહિત ત્રણ અલગ અલગ ડ્રગ્સને જપ્ત કરવામાં સફળતા મળી છે, જેમાં ઈરાનથી ડ્રગ્સનું કન્સાઇનમેન્ટ લઈને આવી રહેલા પાંચ ક્રૂ મેમ્બર્સને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. ગુજરાત એટીએસને બાતમીના આધારે સમગ્ર ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ડ્રગ્સની કિંમત એક હજાર કરોડથી પણ વધારે અંદાજવામાં આવી રહી છે. જો કે પ્રાથમિક તપાસમાં આ ડ્રગ્સ પોરબંદર નજીકથી આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમાથી દક્ષિણ ભારત તરફ લઈ જવામાં આવી રહ્યું હતું, જે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.